ગુજરાત સરકારના મંત્રીના પુત્રની ધરપકડ કરવામાં આવી છે. તો બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડની કરાઈ છે ધરપકડ. ત્યારે તત્કાલીન ટીડીઓ દર્શન પટેલ પણ ઝડપાઈ ગયા છે. તો દાહોદ મનરેગા કેસમાં પોલીસની કાર્યવાહી કરવામાં આવી, જેમાં એકોતેર કરોડના કૌભાંડના મામલે પાંત્રીસ એજન્સી વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. ત્યારે પાંત્રીસ એજન્સી પૈકી એક એજન્સી બળવંત ખાબડની પણ હતી. તો ગુજરાત સરકારના મંત્રીના પુત્રની ધરપકડ કરવામાં આવી છે. બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે તત્કાલીન ટીડીઓ દર્શન પટેલ પણ ઝડપાઈ ગયા છે. તો દાહોદ મનરેગા કેસમાં પોલીસે મોટી કાર્યવાહી કરી છે. ત્યારે ગુજરાત સરકારના મંત્રીના પુત્રની ધરપકડ કરવામાં આવી છે. તો ગુજરાત સરકારના મંત્રીના પુત્રની ધરપકડ કરાઈ છે, જેમાં બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે તત્કાલીન ટીડીઓ દર્શન પટેલની પણ ધરપકડ કરવામાં આવી રહી છે. ત્યારે મનરેગા કેસમાં પોલીસે મોટી કાર્યવાહી કરી છે. ત્યારે દાહોદ મનરેગા કેસમાં મંત્રીના પુત્રની ધરપકડ કરવામાં આવી છે.